મહેસાણા ઊંઝા સ્થિત બસો વર્ષથી વધુ પ્રાચીન શ્રી દ્વારકાધીશ હવેલીમાં ત્રિદિવસીય વિવિધ મનોરથનો શુભારંભ થયો છે. વાગીશ કુમાર મહારાજના આશીર્વાદથી ચોર્યાસી બેઠક મનોરથ અને બડો મનોરથ એમ બે મુખ્ય ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ ઉત્સવ દરમિયાન બ્રહ્મ સંબંધ અને ભજન સંગીત સંધ્યાનું પણ વિશેષ આયોજન છે. આ ઉત્સવના પ્રારંભે ઊંઝાના ઝવેરીપરામાંથી નવા માઢામાં આવેલી શ્રી દ્વારકાધીશ હવેલી સુધી યુવરાજ પૂજ્ય યાદ ગોસ્વામી વેદાંત કુમારજી સાથે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જેમાં ઊંઝાના ધારાસભ્ય કિરીટભાઈ પટેલ સહિત મોટી સંખ્યામાં વૈષ્ણવો જોડાયા હતા. હવેલીમાં પ્રથમ વખત ચોર્યાસી બેઠક મનોરથનું આયોજન કરાયું હતું. ઊંઝા શહેરમાં આવેલા નવા માઢમાં બિરાજમાન શ્રી દ્વારકાધીશ હવેલી મંદિરનો ઇતિહાસ લગભગ દોઢસો વર્ષ જૂનો છે. કહેવાય છે કે ગામ તળાવમાંથી ગામના અનેક બ્રાહ્મણોને ભગવાનનું એક દિવ્ય સ્વરૂપ મળી આવ્યું હતું. તે સમયે ગામના બ્રાહ્મણ ભાઈઓએ ભેગા મળીને આ સ્વરૂપને નરનારાયણ નામકરણ કરીને તેની સેવા પૂજન શરૂ કરી હતી.